સિહોર કોળી સમાજની ઉપસ્થિતિમાં સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચના નગરસેવિકા ઇન્દુમતીબેને પોતાના પદ પરથી રાજીનામું આપ્યું.
ઊભા રહેજો, ઘડીક ઊભા રહેજો, ઘડીક ઊભા રહેજો, બધા ઊભા રહેજો, બધા ઊભા રહેજો.
પાછળ.
સાહેબ, નકલ માટે જરીક જણાવજો ને, શું છે વિગતમાં?
હવે આમાં વોર્ડ નંબર પાંચના જે છે સભ્ય, એમને રાજીનામું આપવા માટેની અરજી કરી છે અને નકલ અમને આપી છે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાજપની ભાવનગરની, કે જે ખોટા આક્ષેપો કરીને રાજીનામું, ખોટા આક્ષેપો કરીને પ્રશ્નો સામે ઊભા કરે છે, એટલે અને અપમાનજનક હોય અને અપમાન કરવામાં આવ્યું એટલે રાજીનામું આપવા માટે લેખિત અરજી આપી છે.
હા,
અરજી છે કે રાજીનામું સાહેબ?
પક્ષમાંથી રાજીનામું આપવા બાબત છે, નકલ અમને આપી છે.
સભ્ય પદે છે ને, સભ્ય પદે
સભ્ય પદેથી અને
નકલ રવાના તો ઓલી નકલ રવાના, આ તો પ્રાંત સાહેબને લખતી જ કરેલી છે. નકલ રવાના તો પાછળની બીજાને કરેલી છે. સભ્ય પદેથી
હા, સભ્ય પદેથી જ તે.
લખેલું.
એટલે એ કયો સાહેબ, સભ્ય પદેથી રાજીનામું?
હા, સભ્ય પદેથી.
હા હા, બસ. એટલે બધી કચેરી.
હું હર્ષદભાઈ નારાયણભાઈ મકવાણા, સિહોર તળપદા કોળી પટેલ સમાજ સિહોર શહેરના મહામંત્રી તરીકે નિવેદન આપી જણાવું છું કે આજરોજ ઇન્દુબેન મનહરલાલ સોલંકી જેને ભારતીય જનતા પક્ષના સંગઠન દ્વારા માનસિક રીતે તકલીફ હોય, ત્રાસ હોય, એને કારણે આજરોજ જે ઇન્દુબેન નટુભાઈ પેંડાવાળા, રાધે પેંડાવાળાની દીકરી થાય છે અને આજરોજ સંગઠનના કારણે તેઓ સિહોર નગરપાલિકાના સભ્ય પદેથી રાજીનામું આપે છે. અને થોડાક સમય પહેલાં નટુભાઈના બેન જે તાલુકા પંચાયતના સભ્ય તરીકે, પ્રમુખ તરીકે બેસેલા હતા, એમને પણ ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા કોઈ પણ કારણસર રાજીનામું આપવાની ફરજ પાડેલ છે. તો આ તકે ખાલી એટલું જ કહેવાનું છે કે ભાઈ, ચાલીસ વર્ષથી જે પરિવાર ભારતીય જનતા પાર્ટી સાથે તન, મન અને ધનથી સેવા, નિસ્વાર્થ ભાવે સેવા આપે છે, તો આવું એમનાથી સહન ન થયું, એને લીધે આજરોજ ઇન્દુબેન દ્વારા પ્રાંત સાહેબને અરજી આપીને પોતાનું રાજીનામું નગરપાલિકાના સભ્ય પદેથી આપેલ છે. અસ્તુ.
આવી ગયું.